આજે આસુરી શક્તિ ઉપર સાત્વિક શક્તિઓએ વિજય મેળવ્યો હતો અને જેનું પર્વ છે વિજયાદશમી. ત્યારે આજ રોજ 2જી ઓક્ટોબરના રોજ નવનિર્મિત વાવ-થરાદ જિલ્લા અને નવનિર્મિત તાલુકાઓની વહીવટીય કચેરીઓને કાર્યવાહી કરાઈ છે. વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીના અધ્યક્ષસ્થાને સૌથી નાના તાલુકાના તાલુકા મથક રાહ ખાતેથી તેનો શુભારંભ કરાયો છે. રાહ તાલુકો 32 ગામ અને 79,000ની વસ્તી ધરાવતો સૌથી નાનો તાલુકો છે. કચેરીઓના શુભારંભ બાદ વિધાનસભાના અધ્યક્ષ અને વાવ-થરાદ જિલ્લાના રાહબર શંકરભાઈ ચૌધરીએ રાહ ગામ ખાતેથી રાહ ચીંધી સંબોધન કર્યું હતું અને જેને લોકોએ હર્ષોલ્લાસપૂર્વક વધાવી અને દિવાળી પહેલા દશેરાના દિવસે સરકાર દ્વારા મળેલી દિવાળીની ભેટને આવકારી હતી અને શંકરભાઈ ચૌધરીએ આપેલા વચનો પૂરા કર્યા હોવાનું જણાવી તેઓની સરાહના કરતા હતા. ત્યારે વાવ-થરાદ જિલ્લા અને નવનિર્મિત તાલુકાઓની વિસ્તૃત માહિતી આપતા વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીએ જણાવ્યું હતું કે
આ સરહદી વિસ્તારના પ્રજાજનોની સુખાકારી વધે તે માટે દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબના માર્ગદર્શનમાં આપણા માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે અને તેમની કેબિનેટે નવા વાવ-થરાદ જિલ્લાના નિર્માણનું જાહેરનામું અને તેની શરૂઆત આજે ગાંધી જયંતિના દિવસથી, વિજયાદશમીના દિવસથી નક્કી કર્યું. હું દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબ અને માન્ય મુખ્યમંત્રી શ્રી બંનેનો હૃદયથી આ વિસ્તારના પ્રજાજનો વતી આભાર માનું છું. આજે આ કાર્યક્રમની અંદર આ કાર્યાલય અને તમામ કચેરીઓ જિલ્લાની અને તાલુકાની, નવા તાલુકાની અંદર ઓગડ તાલુકો, ધરણીધર તાલુકો, હડાદ તાલુકો અને રાહ તાલુકો, તેની પણ કચેરીઓનું કામ આજથી જ ચાલુ થાય તે માટે માન્ય પ્રભારી મંત્રી માન્ય શ્રી બળવંતસિંહજી રાજપૂત તેઓ પ્રત્યક્ષ અહીં આવ્યા છે. હું આભાર માનીશ માન્ય મંત્રીશ્રી અને માન્ય મુખ્યમંત્રીશ્રીનો કે તેમણે ઇનિશિયેટિવ લઈને તાત્કાલિક કલેક્ટરશ્રી, જિલ્લા વિકાસ અધિકારીશ્રી, જિલ્લા પોલીસ વડા અને તે સાથે તમામ સ્ટાફની પણ એડોક નિમણૂક આજે કરી છે. આજથી જ આ કચેરીઓની શરૂઆત થવા માટે પુનઃ આ વિસ્તારના પ્રજાજનો વતી, આ સરહદી વિસ્તારના ખમીરવંતા પ્રજાજનો વતી, તેમની અપેક્ષા અને આકાંક્ષાઓ વતી હું રાજ્યના મુખ્યમંત્રીશ્રીનો હૃદયથી ખૂબ ખૂબ આભાર માનું છું.
શ્રી શંકરભાઈ ચૌધરીએ પ્રજાજનો વતી સરકારનો આભાર માન્યો હતો. ત્યારે જાણીએ વાવ-થરાદ જિલ્લાની પરિસ્થિતિ અને મંત્રી શ્રી બળવંતસિંહ દ્વારા અપાયેલી બાંયધરી બાબતે. થરાદ જિલ્લો પૂર્વમાં મારવાડ, રાજસ્થાન, જોધપુરનો ભાગ હતો.
અને અંગ્રેજ સમયમાં તે પાલનપુર એજન્સી નીચે આવતો હતો. ત્યારે 1960માં બનાસકાંઠા જિલ્લાની રચના થઈ હતી, જે બનાસ નદીના નામ ઉપરથી થઈ હતી અને વાવ-થરાદ વિસ્તાર પણ બનાસકાંઠામાં હતો. ત્યારે વહીવટીય સરળતા કાજે સમયાંતરે વિભાજન થતા રહ્યા છે, જેમાં રાધનપુર અને સાંતલપુરનું વિભાજન થઈ અને બનાસકાંઠામાંથી છૂટું પડ્યું હતું. છતાં બનાસકાંઠા જિલ્લો ગુજરાતનો સૌથી મોટો બીજા નંબરનો જિલ્લો તરીકે ગૌરવ ધરાવતો હતો, અસ્તિત્વ ધરાવતો હતો અને દુનિયાના મંગોલિયા જેવા દેશો કરતાં પણ વસ્તીની દૃષ્ટિએ તે મોટો જિલ્લો હતો. સુશાસન, વિકાસ અને એકતાના નવા અધ્યાય સાથે આજથી વાવ-થરાદ જિલ્લો સત્તાવાર રીતે અસ્તિત્વમાં આવતા લોકો હર્ષોલ્લાસ મનાવી રહ્યા છે. આજનો દિવસ વાવ થરાદના લોકો માટે ઐતિહાસિક છે. વિજયદશમીએ ભગવાન રામે રાવણ ઉપર વિજય પ્રાપ્ત કર્યો હતો. મહાત્મા ગાંધી અને સ્વર્ગસ્થ વડાપ્રધાન લાલ બહાદુર શાસ્ત્રીના આજે જન્મદિવસ છે. આજના દિવસે 1951માં શ્યામાપ્રસાદ મુખર્જીએ ભાજપની માતૃ સંસ્થા જનસંઘની સ્થાપના કરી હતી. આજના દિવસે રાષ્ટ્રસંઘે શક્તિશાળી બનાવવા 1924માં જીનેવા કરાર થયો હતો. આજના દિવસે સંયુક્ત રાષ્ટ્રની મહાસભામાં 2007માં આંતરરાષ્ટ્રીય અહિંસા દિવસ ઉજવવા આહવાન કરાયું હતું. આજના દિવસે જ પ્રકૃતિ પ્રેમીઓએ વન્ય પ્રાણી દિવસ તરીકે ઉજવે છે. ત્યારે વાવ-થરાદ જિલ્લામાં બે નવા તાલુકાઓ ધરણીધર અને રાહ ઉમેરાયા છે. ત્યાં પણ કચેરીઓનું શુભારંભ કરવામાં આવ્યો છે. સરકારે વાવ-થરાદ જિલ્લા માટે જિલ્લા કલેક્ટર તરીકે જે.એસ. પ્રજાપતિ, જિલ્લા વિકાસ અધિકારી કાર્તિક જીવાણી અને જિલ્લા પોલીસ અધિક્ષક ચિંતન જે તેરૈયાની નિમણૂક કરી છે. ત્યારે વાવ થરાદમાં એક પણ બારમાસી નદી નથી, મોટા ઉદ્યોગો કે લઘુ ઉદ્યોગો નથી. તે બાબતે બોંયધરી આપતા બળવંતસિંહે જણાવ્યું હતું કે,
શુભ દિવસ જ્યારે આવ્યો છે ત્યારે બંને અધિકારીશ્રીઓએ, જ્યારે બધા જ અધિકારીશ્રીઓએ ચાર્જ સંભાળી લીધું છે, હું ખાતરી આપું છું ગુજરાતના મુખ્યમંત્રી શ્રી વતી, સરકાર તરફથી અને ખાસ કરીને શંકરભાઈ સાહેબનો વિસ્તાર છે, એમની ટીમ છે, ખૂબ આ જિલ્લાનો વિકાસ થવાનો છે. સાહેબે જે ભૂતકાળમાં વાત કરી હતી એ બધા સપના તો એમને પૂર્ણ કર્યા છે. હજી એ ઘણી બધી વસ્તુઓની વ્યવસ્થા થાય એ પ્રકારની શુભકામનાઓ પાઠવું છું. આ જિલ્લામાં દરેક અહીંયા આગળ આવે એનું બહુ નિરંતર સારી રીતે કામ થાય અને ગુડ ગવર્નરનો સાચો અર્થ, સાચા આજે ગાંધીજીની જયંતિ નિમિત્તે એ દિવસ આપણને સૌને યાદ રહે કે આજની શુભ શરૂઆત આજે શરૂ થઈ ગઈ છે.
સાહેબ, વાવ-થરાદ જિલ્લાનું નિર્માણ થયું છે. બેરોજગાર યુવાનો અને લોકો માટે પ્રથમ કામ કયું હશે?
સૌથી પહેલાં જીઆઈડીસી સાહેબે જે કીધું હતું એ મંજૂર થઈ ગઈ છે. ટૂંક સમયમાં જીઆઈડીસીનું કામ ચાલુ થઈ જવાનું છે અને બેરોજગારી, મને આત્મવિશ્વાસ છે કે 25,000થી વધારે લોકોને રોજગારી અહીં પ્રાપ્ત.
ત્યારે આપણે આશા રાખીએ આપણા જિલ્લાનો વિકાસ થાય. આવા તટસ્થ સમાચાર અને ઐતિહાસિક વાતો જાણવા માટે ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો. ભારત માતા કી જય.